કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું એક નવો ટોપિક, આલ્કેનની બનાવટમાં. પહેલા ભાગની અંદર આપણે જોઈએ તો પહેલા ભાગમાં સામાન્ય પદ્ધતિ જે છે, પહેલી જે છે અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનમાંથી સંતૃપ્ત હાઇડ્રોકાર્બન, અર્થાત એ પહેલા સંતૃપ્ત કોને કહેવાય ને અસંતૃપ્ત કોને કહેવાય એ લઈ લઈએ. જો ઉપર છે ઇથિન, નીચે છે ઇથાઇન, એટલે કે આલ્કિન અને આલ્કાઇન. તો આ આલ્કિન અને આલ્કાઇન આ બંનેને શું કહેવાય? અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન. તો આપણે આ જે અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનમાંથી આલ્કેન એટલે કે સંતૃપ્ત હાઇડ્રોકાર્બન બનાવવો છે. તો મિત્રો તમે ધ્યાનથી જુઓ તો અહીંયા શું એડ કરવું પડશે? હાઇડ્રોજન. હાઇડ્રોજન ઉમેરવાની ક્રિયાને હાઇડ્રોજિનેશન કહે છે. શું કહે છે આપણે? હાઇડ્રોજિનેશન. ઓકે, જોઈએ. ચાલો, તો આ ખ્યાલ આવી ગયો. આ શું છે? અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન, જેમાં ડબલ બોન્ડ, ટ્રિપલ બોન્ડ. આ છે સંતૃપ્ત હાઇડ્રોકાર્બન. અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન, સંતૃપ્ત હાઇડ્રોકાર્બન. ક્લિયર? ચલો, આલ્કિન અને આલ્કાઇન મેં હમણાં કીધું ને, ડબલ બોન્ડ હોય આલ્કિન, ટ્રિપલ બોન્ડ હોય આલ્કાઇન. ડબલ બોન્ડ ટ્રિપલ બોન્ડમાંથી હાઇડ્રોજિનેશન પ્રક્રિયા દ્વારા આપણે બનાવીશું આલ્કેન. ડબલ બોન્ડ અને ટ્રિપલ બોન્ડમાંથી હાઇડ્રોજિનેશન મીન્સ આલ્કિન અને આલ્કાઇનના હાઇડ્રોજિનેશન દ્વારા. ઓકે, આ રિએક્શનનું નેમ છે સેપ્ચિયર એન્ડ સેન્ડરેન્સ રિએક્શન. તો આ રિએક્શનમાં મેં તમને કીધું હાઇડ્રોજન એડ કરવાના છે, પણ આલ્કિન અને આલ્કાઇનમાં હાઇડ્રોજનનું જ્યારે એડિશન કરીએ છીએ ત્યારે ઉદ્દીપકની જરૂર પડશે. તો મિત્રો એ કયા ઉદ્દીપક છે એ આપણે જોઈશું. એ પહેલાં બે ક્વેશ્ચન જોઈ લઈશું. આલ્કિન અને આલ્કાઇન પર ઉદ્દીપકીય, મેં કીધું ને ઉદ્દીપકની હાજરીમાં હાઇડ્રોજન તમારે એડ કરવાનો છે. તો જો આ આલ્કિન છે, double bond, okay, H two જ્યારે આપણે એમાં એડ કરીશું ત્યારે એક હાઇડ્રોજન અહીંયા આવશે, બીજો હાઇડ્રોજન અહીંયા આવશે, આ બોન્ડ નીકળી જશે. એટલે R C H two double બોન્ડના single bond C H two R થઈ ગયો આલ્કેન. સેમ એ જ રીતે ટ્રિપલ બોન્ડ હોય તો અહીંયા આપણી પાસે કેટલા હાઇડ્રોજન થયા? ચાર. એક, બે, ત્રણ, ચાર. આ બે હાઇડ્રોજન આ કાર્બનને આપી દઈશું.
આ બે હાઇડ્રોજન આ કાર્બનને આપશું એટલે આ બોન્ડ તૂટી જશે, એટલે R C H two single bond C H two R alkyne. આલ્કાઇનમાંથી alkane. તો આલ્કિન અને આલ્કાઇનમાંથી આલ્કેન બને છે હાઇડ્રોજનેશન દ્વારા, પણ અહીંયા ઉદ્દીપકીય. તો કયા કયા ઉદ્દીપકનો યુઝ થાય છે એ મિત્રો ધ્યાન રાખો. તો ઉદ્દીપકની અંદર આપશે. ઉદ્દીપકમાં આપણે પીડી અને પીટી વાપરીએ તો સામાન્ય તાપમાને અને દબાણે, કોઈ એમાં રિક્વાયરમેન્ટ નથી, ખાલી પીડી પીટી ખતમ. પણ જો એનઆઈ વાપરવામાં આવે તેમાં તાપમાન જોઈશે કેટલું? બસોથી ત્રણસો સેલ્સિયસ તાપમાન. એટલે મિત્રો ધ્યાન રાખજો, તમે પીડી અને પીટી લખશો તો તમારે તીર ઉપર કોઈ લખવાની જરૂર નહીં પડે, પરંતુ નિકલ યુઝ કરશો તો જરૂર પડશે આપણને ટેમ્પરેચર કેટલું? બસોથી ત્રણસો સેલ્સિયસ તાપમાન. ઓકે, ચાલો ઓરડાના તાપમાને જો નિકલ માટે તાપમાનની જરૂર પડે છે, પણ ઓરડાના તાપમાને Raney nickel, Raney nickel actually Raney nickel એ શું છે? તો નિકલ અને એલ્યુમિનિયમની અલોય, મતલબ મિશ્ર ધાતુની એનએઓએચ સાથે પ્રક્રિયા કરો. ઓકે, તો એલ્યુમિનિયમ જે છે એનએઓએચમાં ડિઝોલ્વ થઈને એક દ્રાવ્ય સંકીર્ણ ક્ષાર બનાવશે, એનઆઈ રહી જાય. તો એ જે નિકલ રહી જાય પછી એને ગાળી લો, ગાળો, બરાબર, આવો શેપ મળ્યા. ચલો ધો, સૂકવો, પછી એ જે નિકલ એ રીતે આમ કેવી રીતે, તો કણ કણવાળો નીકળશે, સૂક્ષ્મ વિભાજિત નિકલ, એને આપણે રેને નિકલ કહીશું. એને પાણી અથવા તો ઇથેનોલમાં લેવામાં આવે છે. એમાં પાણી અથવા તો ઇથેનોલ, એને આપણે કહીશું રેને નિકલ. આ માત્ર જાણકારી માટે છે, આ માત્ર જાણકારી માટે છે, તમારે ખાલી આ એક ધ્યાનમાં રાખવાનું છે. ઓકે, અને મિથેન યાદ રાખજો મિત્રો, મિથેન આ પદ્ધતિ દ્વારા બનાવી શકાય નહીં. કેમ ભાઈ? તમે આલ્કેન બનાવો છો તો મિથેન કેમ? હવે યાર આગળ તો કીધું ને કે આપણે અસંતૃપ્ત, તો બે કાર્બનમાં ઇથિન હોય તો ઇથેન બને, ઇથાઇન હોય તો ઇથેન બને ને ભાઈ. મિથિન કે મિથાઇન કોઈ દિવસ જોયા છે? નહીં. એક તો કાર્બન છે એની માટે, એટલે અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન એક કાર્બન વાળો હોય નહીં. આ તો સિમ્પલ લોજિક છે.
એટલે મળતો નથી. મિત્રો, ફરીથી પીડી પીટી વાપરો, નો ટેન્શન. પીડી અને પીટી તમે નોર્મલ પરિસ્થિતિમાં પણ વાપરી શકો છો, પરંતુ જો નિકલ વાપરશો તો તાપમાન જોઈશે. શું જોઈશે મિત્રો? તાપમાન જોઈશે. ઓરડાના તાપમાને ખાલી નિકલ માટે તાપમાન જોઈશે, રેની નિકલ માટે તાપમાન નહીં જોઈએ. આ વસ્તુ ધ્યાન રાખજો. અને કેવી રીતે બને છે આ માત્ર જાણકારી માટે છે, એ તમારે કોઈ યાદ રાખવાની જરૂર નથી. બીજું નોંધનીય બાબત કે મિથેન આ પદ્ધતિ વડે શું નહીં મેળવી શકાય, કારણ એક કાર્બન. હવે તમને એવું કહેવાય ઇથિન કોને કહેવાય, તો તમે શું કહેશો કે કાર્બન કાર્બન વચ્ચે એક દ્વિબંધ. હા, બે કાર્બન હોય, એક જ કાર્બન હોય તો દ્વિબંધ કઈ બનાવવો આપણે? શક્ય જ નથી ને, એટલા માટે નહીં મળી શકે. ચાલો હવે આપણે નંબર બે, પહેલી કઈ હતી? અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનમાંથી સંતૃપ્ત હાઇડ્રોકાર્બન, અર્થાત આલ્કિન અને આલ્કાઇનમાંથી આલ્કેન, બીજી આલ્કાઇલ હેલાઇડમાંથી આરએક્સ, આલ્કાઇલ હેલાઇડમાંથી બનાવીશું. તો આલ્કાઇલ હેલાઇડ એટલે શું? આરએક્સ. આને કહીશું આપણે આલ્કાઇલ હેલાઇડ. આને શું કહીશું આપણે? Alkyl halide. Okay, R alkyl, X halide, C H three C L જે છે એના આલ્કાઇલ હેલાઇડ કહીશું આપણે. C two H five સીએલને પણ આલ્કાઇલ હેલાઇડ કહીશું. એની નેસેન્ટ હાઇડ્રોજન એટલે શું? ન્યૂ બોર્ન બેબી હોય ને એવી રીતે નવો ઉત્પન્ન થયેલો હાઇડ્રોજન, ન્યૂલી ન્યૂલી એટલે નવો ઉત્પન્ન થયેલો હાઇડ્રોજન, એને કહીશું નેસેન્ટ હાઇડ્રોજન. ઓકે, ચાલો તો એ હાઇડ્રોજન જે છે એની જે રિએક્શન કરશું એટલે આમાં શું થશે? બે એચ છે અહીંયા આપણી પાસે, એક આની સાથે આવશે એચ એક્સ બનાવશે, એક આની સાથે આવશે આર એચ બનાવશે. તો આ બની ગયો આપણો હાઇડ્રોકાર્બન. શું બની ગયો મિત્રો? હાઇડ્રોકાર્બન. ક્લિયર? ચાલો ઉદાહરણ લઈએ. C H three C L, એક એચ આને આપશું અને એક આને આપશું, તો આ શું થયો? Hydrocarbon methane. Clear થઈ ગયું? રેડી? ચાલો હવે આપણે જોઈએ કે આમાં પણ ઉદ્દીપક કયો આવે. યાદ રાખવા માટે મેં પહેલી રિએક્શન તમને યાદ રાખવા માટે કયું આપ્યું ભાઈ કે ભાઈ અસંતૃપ્તમાંથી સંતૃપ્ત, અસંતૃપ્તમાંથી સંતૃપ્તની તરફ એટલે શું? મોક્ષ પ્રાપ્ત કરો, સંતૃપ્ત થાવ. એમ અહીંયા અને યાદ તો રાખવું પડશે ને, Second number alkyl halide. Actually અહીંયા આપણે ઉદ્દીપક એક વાપરીશું અને યાદ રાખવા માટે આ પદ્ધતિનું નામ હું આપી દઉં છું ખલનાયક. આ આપણી રિએક્શન છે, ચોપડીમાં નહીં હોતા ભાઈ. ખલનાયક એટલે શું? ખલનાયક પિક્ચરમાં સંજય દત્ત શું કહે? જી હા મેં હું ખલનાયક. યાદ રાખો, જી હા મેં હું ખલનાયક, જી હા. એટલે અહીંયા આપણે ઉદ્દીપક વાપરીશું જી હા, એટલે ઝેડ એન પ્લસ એચસીએલ. આમાંથી નેસેન્ટ હાઇડ્રોજન ઉત્પન્ન થશે. તો ઝેડ એન પ્લસ એચસીએલ, જી હા, થઈ ગયું, યાદ રહ્યું? એટલે આ પદ્ધતિનું નામ આપણું આપણે પાડેલું છે, રેફરન્સ બુક પ્રમાણે નહીં, કે આલ્કાઇલ હેલાઇડમાંથી આલ્કેન મેળવવા મેળવવા માટેની બીજી પદ્ધતિ એટલે કઈ પદ્ધતિ ભાઈ? ખલનાયક પદ્ધતિ. કેવી? ખલનાયક એટલે જી હા. ચલો તો હવે આપણે એ જોઈએ કે સિવાય બીજા કયા ઉદ્દીપક એમાં વાપરી શકાય છે. પહેલું જ આવી ગયું ખલનાયક રિએક્શન, જી હા, મતલબ ઝેડ એન પ્લસ એચસીએલ. બીજું ઝેડ એન પ્લસ, આ જો એસિડ છે તો એમાં acetic acid, hydrochloric acid, acetic acid, acid acid, base પણ ચાલે. ક્લિયર? ચાલો, કપલ ઝેડ એન અને સીઓના કપલને ઇથેનોલમાં લઈ લો તો પણ ચાલશે, અને લાલ ફોસ્ફરસ એચઆઈની હાજરીમાં, એટલે કે લાલ ફોસ્ફરસ અને એચઆઈનું મિશ્રણ, અથવા એમાલ્ગમ અને ઇથેનોલ, એનએએચજી, એએલએચજી, ઓબ્લિક ઇથેનોલ, આ બધા વપરાશે. આપણે મેન તો જે કીધું એ પ્રમાણે જી હા યાદ રહેશે. યાદ રાખવા માટે જી અને હા, જી એટલે ઝીંક, હા એટલે હાઇડ્રોક્લોરિક એસિડ. ચલો હાઇડ્રોક્લોરિક એસિડ સિવાય એસિટિક એસિડ, એનએઓએચ. ત્યારબાદ આપણે ત્રીજો જોઈએ કપલ, ઝેડએન અને સીયુના કપલ અને આલ્કોહોલમાં લઈ લો અથવા તો એમાલ્ગમને આલ્કોહોલમાં લઈ લો અથવા લાલ, આમાં એવું તમને સમજાવીશ કે લાલ ફોસ્ફરસ કયો, લાલ ફોસ્ફરસ અને હાઈ, એક રિએક્શન આવશે ત્યારે જોઈશું આપણે, અને આપણે કહીશું લાલ સાડી પહેરી વાળી. થોડુંક ધ્યાન રાખ, બોલવું છે એ પ્રમાણે યાદ રાખજો. પહેલું અસંતૃપ્તમાંથી સંતૃપ્ત, બીજું ખલનાયક રિએક્શન, યા ઉદ્દીપક પણ તમને યાદ રહી ગયા કઈ રીતે યાદ રાખવાના છે. જોઈએ આલ્કાઇલ હેલાઇડ ના હેલોજન પરમાણુનું વિસ્થાપન કોના વડે કર્યું? તો કે આલ્કાઇલ હેલાઇડ હતું આપણી પાસે આર એક્સ, એમાં આપણે શું લીધું? Two H. તો આમાં આપણે એચ અને એચ હતો, તો કોના વડે? તો કે હાઇડ્રોજન વડે આનું વિસ્થાપન થયું ને, આલ્કાઇલ હેલાઇડના હેલોજન પરમાણુનું આલ્કાઇલ હેલાઇડના હેલોજન પરમાણુનું વિસ્થાપન હાઇડ્રોજન પરમાણુ વડે, તો આ વિસ્થાપન હાઇડ્રોજન પરમાણુ વડે થાય ત્યારે આપણને શું મળે છે? આલ્કેન મળે છે. શું મળે છે? આલ્કેન મળે છે. રેડી? આલ્કાઇલ હેલાઇડના હેલોજન પરમાણુનું આલ્કાઇલ હેલાઇડના હેલોજન પરમાણુનું હાઇડ્રોજન પરમાણુ વડે હાઇડ્રોજન પરમાણુ વડે શું થયું? વિસ્થાપન થાય છે. એને શું કહે? વિસ્થાપન થાય, શું મળે? આલ્કેન મળે, જેને આપણે આ વિસ્થાપન પ્રક્રિયા કહીએ છીએ. કઈ પ્રક્રિયા કહેવાય એને? વિસ્થાપન પ્રક્રિયા. ચાલો, બીજી રિએક્શન. નોંધ, આલ્કાઇલ હેલાઇડનું મેં હમણાં આગળ વાત કરી પીડીપીટી એનઆઈ, પણ પીડીપીટી હવે બોલો સામાન્ય તાપમાને, એનઆઈ બસો ત્રણસો સેલ્સિયસ તાપમાને. તો આલ્કાઇલ હેલાઇડનું પીડીપીટી એનઆઈ વડે પણ રિડક્શન થાય થાય. હવે જોજો, one degree two degree alkyl halide હોય, વન ડિગ્રી કે two degree alkyl halide, you know one degree two degree જોઈએ આપણે કે જો વન ડિગ્રી અને ટુ ડિગ્રી આલ્કાઇલ હેલાઇડ કોને કહેવાય? અહીંયા આ જે હેલોજન છે મિત્રો, ધ્યાનથી જોજો, આ હેલોજન, હેલોજન વાળો આ કાર્બન એ બીજા એક જ કાર્બન સાથે જોડાયેલો છે, તો આને વન ડિગ્રી આલ્કાઇલ હેલાઇડ કહીશું. આને ધ્યાનથી જુઓ, આ હેલોજન વાળો આ કાર્બન બીજા બે સાથે જોડાયેલો છે, તો એને આપણે ટુ ડિગ્રી કહીશું. એવી જ રીતે આ હેલોજન વાળો આ કાર્બન બીજા ત્રણ સાથે જોડાયેલો છે, એટલે આપણે આને થ્રી ડિગ્રી કહીશું. તો alkyl halide one degree, two degree અને થ્રી ડિગ્રી. ઓકે, આ ક્લિયર થઈ ગયું. તો હમણાં બધા એમ one degree two degree alkyl halide હોય તો તમે લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ વાપરી શકશો, પણ થ્રી ડિગ્રી આલ્કાઇલ હેલાઇડ હોય તો તમે લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ વાપરશો તો આપણને આલ્કિન મળશે. ઓકે, તો સારામાં સારી વસ્તુ તો આ જ છે આપણી પાસે, પીડી પીટી અને એનઆઈ. કઈ? પીડી પીટી અને એનઆઈ. આ વાપરો એનો કોઈ પ્રોબ્લેમ નથી, પણ વન ડિગ્રી ટુ ડિગ્રી માટે કોઈ પ્રોબ્લેમ નથી. થ્રી ડિગ્રીમાં પ્રોબ્લેમ ક્રિએટ થશે. કેમ ક્રિએટ થશે એ મિકેનિઝમ વાઇઝ આવશે મિત્રો, એ ત્યારે તમને સમજાવવામાં આવશે. આમાંથી hydronium ion H minus ion આવશે.
ઓકે, એ પછી જોઈશું આપણે. અત્યારે ખાલી એટલું યાદ રાખો કે વન ડિગ્રી અને two degree alkyl halide lithium aluminium hydride વડે કોઈ પ્રોબ્લેમ છે નહીં. થ્રી ડિગ્રીમાં સ્ટેરિક હિન્ડ્રન્સ લાગી જશે, મતલબ આલ્કિન બની જશે. આલ્કેન બનવાને બદલે આલ્કિન બનશે. જો તો પછી બધામાં બીજું યુઝ કરવું હોય તો પીડીપીટી એનઆઈ સિવાય તો આપણી પાસે sodium boron hydride N A B H four અથવા ટીપીએચ વડે તમે કરી શકો છો. ક્લિયર? ટીપીએચ એટલે શું? Triphenyl tin hydride. Triphenyl tin hydride ને ટીપીએચ કહે છે અને સોડિયમ બોરોન હાઇડ્રાઇડ એ તમે વાપરી શકો, પણ લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ એ માત્ર વન ડિગ્રી ટુ ડિગ્રી માટે વાપરી શકાય, થ્રી ડિગ્રી માટે નહીં. થ્રી ડિગ્રી માટે તમે યુઝ કરશો, આલ્કેનને બદલે આલ્કિન મળશે. ફરીથી એકવાર, P D P T N I no problem, lithium aluminium hydride one degree two degree no problem, three degree problem. આલ્કેનને બદલે આલ્કિન યુઝ કરો એની જગ્યાએ તો કાનો ભાઈ લઈ આવો. લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ નહીં આવે તો સોડિયમ બોરોન હાઇડ્રાઇડ લઈ આવો. સાથે શું આવ્યું? T P H. What is the meaning of T P H? તો ટીપીએચનો મિનિંગ કે tri phenyl tin, tri phenyl tin hydride, tri phenyl tin hydride. Clear? Okay, ચલો, thank you મિત્રો. હવે આપણે નવા ટોપિકમાં મળીશું, ત્યાં સુધી ખુશ રહો.